નમસ્કાર. આજે આપણે જઠરાગ્નિ એટલે શું અને તેના પ્રકાર વિશે જાણીશું. જઠરાગ્નિ શબ્દ આપણે ઘણી વખત સાંભળ્યો છે. અમુક વ્યક્તિની જઠરાગ્નિ તેજ હોય, અમુક વ્યક્તિની જઠરાગ્નિ મંદ હોય. તો આ જઠરાગ્નિ છે શું? શબ્દ ઉપરથી જ તેનો અર્થ નીકળી જાય છે. જઠર અગ્નિ મતલબ કે જઠરની અંદર રહેલો અગ્નિ. આપણે જે પણ ખોરાક ખાઈએ તે ખોરાક અન્નનળીમાં થઈને જઠરની અંદર ભેગો થાય. જઠરની અંદરથી ચારથી છ કલાક રહે. જઠરની અંદર હાઇડ્રોક્લોરિક એસિડ તથા અન્ય રસોની હાજરીમાં તે ખોરાક વલોવાય તથા ખદખદે. જઠરની અંદર તે ખોરાક બરોબર એક રસ થઈ જાય પછી તે આગળ નાના આંતરડાનો શરૂઆતનો ભાગ એટલે કે પક્વાશયની અંદર ધકેલાય તો આપણા જઠરમાં રહેલો હાઇડ્રોક્લોરિક એસિડ તે અગ્નિનું કામ કરે, તેથી તેને જઠરાગ્નિ કહેવાય. આ અગ્નિ ખોરાકને પચાવવાનું તથા તેમાં રહેલા બેક્ટેરિયા તથા વાયરસને મારી નાખવાનું પણ કામ કરે. જઠરનું બીજું નામ એટલે આમાશય. આમાશયમાંથી નીકળતો રસ એટલે આમરસ. જો તમારી જઠરાગ્નિ સમ અવસ્થામાં હોય તો તમારા જઠરમાં રહેલો ખોરાક તે બરોબર પચી જાય. જો તમારી જઠરાગ્નિ મંદ હોય અથવા તો વિષમ સ્થિતિમાં હોય તો તે ખોરાક બરોબર પચે નહીં અને તે ન પચેલો ખોરાક સડે, તે ટોક્સિન પેદા કરે અને તે ટોક્સિન શરીરમાં જે જગ્યાએ સ્થિર થાય ત્યાં દુખાવો પેદા કરે અને અન્ય રોગ પણ પેદા કરે, જેને આપણે કાચો આમ કહીએ છીએ. ખોરાક સડવાથી સૌથી પહેલું ઝેર જે બને છે તે છે યુરિક એસિડ. યુરિક એસિડ વધવાથી જ ઘૂંટણ, ખભા, કમરમાં દુખાવો થાય. જ્યારે ખોરાક સડે છે ત્યારે યુરિક એસિડ જેવું જ બીજું વિષ બને છે, જેને આપણે ખરાબ કોલેસ્ટ્રોલ કહીએ છીએ. ખરાબ કોલેસ્ટ્રોલ વધવાથી જ બ્લડ પ્રેશર વધે. ખોરાક પચવાથી કોઈપણ પ્રકારનું ઝેર બનતું નથી. ખોરાક પચવાથી જે બને છે તે છે માંસ, મજ્જા, રક્ત, વીર્ય, હાડકાં, મળ, મૂત્ર, અસ્થિ. ખોરાક ન પચવાથી બને છે તે છે યુરિક એસિડ, કોલેસ્ટ્રોલ, જે આપણા શરીરને રોગોનું ઘર બનાવે છે. સરસ મજાનો એક રસ થયેલો ખોરાક આગળ નાના આંતરડાના શરૂઆતના ભાગ એટલે કે પક્વાશયમાં ધકેલાય. પક્વાશયમાં ખોરાક થોડો ટાઈમ રહે. સ્વાદુપિંડમાંથી નીકળતો અગ્નિરસ તથા લીવરમાંથી નીકળતો પિત્તરસ તે બધા ભેગા મળીને પાચનનું અધૂરું કામ તે પૂરું કરે. ઉપરની તમામ ક્રિયાઓ પૂરી થાય ત્યારે તે ખોરાકનું પાચનનું કામ બરાબર થયું કહેવાય. ખોરાકનું પાચનનો મતલબ તમે જે આહાર લીધો છે તે આહારને તેના મૂળભૂત ઘટકની અંદર ફેરવવાની ક્રિયા. પાચન એટલે તમે કાર્બો કાર્બોહાઈડ્રેટ ખાધો છે તો તેનો મૂળભૂત ઘટક એટલે ગ્લુકોઝ.
પ્રોટીન ખાધું છે તો તેનો મૂળભૂત ઘટક એમિનો એસિડ. તમે ચરબીવાળો ખોરાક ખાધો છે તો એનો મૂળભૂત ઘટક એટલે કે ફેટી એસિડ. ઉપરના તમામ મૂળભૂત ઘટકો આપણા લોહીની અંદર ભળીને આપણને શક્તિ આપવાનું કામ કરે તથા શરીરના નિર્માણનું કામ કરે. આ તમામ ઘટકો છૂટા પડ્યા પછી તેમાંથી એનર્જી પેદા કરવાની ક્રિયાને ચયાપચયની ક્રિયા અથવા તો મેટાબોલિઝમ કહેવાય, જેના કારણે તમારું શરીર ગતિશીલ છે. જઠરમાં રહેલી અગ્નિની તીવ્રતા પ્રમાણે તેના ચાર ભાગમાં વિભાજિત કરવામાં આવી છે. તો જોઈશું જઠરાગ્નિના પ્રકાર. સમ અગ્નિ કે જેની અગ્નિ સમ અવસ્થામાં છે, તે જે કંઈ ખોરાક ખાય તે ચાર છ કલાકની અંદર પચી જાય. તીક્ષ્ણ અગ્નિ, આ વ્યક્તિમાં અગ્નિ તીક્ષ્ણ હોય એટલે કે વધારે હોય, તે જે કંઈ ખાય તે જલ્દી પચી જાય, તેને ત્રણ ચાર કલાકે ભૂખ લાગ્યા કરે. તે ગમે તેવું હેવી ખાય તો પણ તેનો ખોરાક બરાબર પચી જાય. મોટે ભાગે પિત્ત પ્રકૃતિવાળા વ્યક્તિની અગ્નિ તીક્ષ્ણ હોય. આ વ્યક્તિ ગમે તેટલું ખાય તો પણ તેનું વજન ન વધે. ત્રીજી છે મંદ અગ્નિ. આ વ્યક્તિ એક વખત ખોરાક ખાધો હોય તો તેને પચતા છથી આઠ કલાક લાગે, તેને જલ્દી ભૂખ ન લાગે, તેના પેટમાં ગેસ તથા અપચો રહે. મોટે ભાગે કફ પ્રકૃતિવાળા વ્યક્તિની જઠરાગ્નિ મંદ હોય. ચોથો પ્રકાર છે વિષમ અગ્નિ. આની અંદર વ્યક્તિને કોઈક વાર સરસ ભૂખ લાગે, કોઈક વખત ભૂખ ન લાગે. ખાસ કરીને જેની વાત પ્રકૃતિ હોય તેની અંદર વિષમ અગ્નિ વધારે હોય. આયુર્વેદિકના મત અનુસાર આપણા શરીરની અંદર ટોટલ તેર પ્રકારની અગ્નિ હોય. પાંચ મહાભૂત તત્વોની અગ્નિ, સાત ધાતુઓની અગ્નિ અને એક જઠરાગ્નિ. હવે જઠરાગ્નિ મંદ થવાના કારણો. જેની કફ પ્રકૃતિ તથા વાત પ્રકૃતિ હોય તેની જઠરાગ્નિ મંદ અથવા વિષમ હોય. ઉંમર સાથે જઠરાગ્નિ મંદ પડે. ચોમાસામાં જઠરાગ્નિ મંદ પડે. ભય થતાં શોકમાં મઠરા જઠરાગ્નિને મંદ પાડે. તમે બેઠાડું જીવન જીવતા હો, કસરત ન કરતા હોય તો તમારી જઠરાગ્નિ મંદ પડે. ખોરાક ખાધા પછી તરત ઠંડુ પાણી પીવો, ઠંડા પીણા પીવો તો પણ તમારી જઠરાગ્નિ મંદ થઈ જાય. ખાસ કરીને વ્યક્તિ જ્યારે બીમાર પડે ત્યારે તેની જઠરાગ્નિ મંદ થઈ જાય, ભૂખ તેની જતી રહે. તે દરમિયાન આપણું શરીર આપણા શરીરમાં ઘૂસી ગયેલા ટોક્સિનને ઠેકાણે પાડવાનું કામ કરતું હોય છે. તમે બીમાર હો, તમને ભૂખ ન લાગી હોય અને જો તમે ખાવા જાઓ તો ફાયદાની જગ્યાએ નુકસાન થવાની સંભાવના વધી જાય. જેની જઠરાગ્નિ મંદ અથવા વિષમ અવસ્થામાં છે તો તેના માટે શું કરવું? જેની જઠરાગ્નિ સમ અવસ્થામાં છે તેને કોઈ પ્રોબ્લેમ નથી. જેની જઠરાગ્નિ તીક્ષ્ણ અથવા વધારે છે તેને પણ કાંઈ પ્રોબ્લેમ નથી. જેની જઠરાગ્નિ તીવ્ર હોય તેને થોડા થોડા અંતરે ખાતા રહેવું પડે. જો તે ઉપવાસ કરે તો તેની જ અગ્નિ તેના શરીરની માંસપેશીઓનો ઉપયોગ કરવા માંડે.
શરીરને નુકસાન થાય. મોટે ભાગે જેની જઠરાગ્નિ મંદ હોય અથવા તો વિષમ હોય તે વ્યક્તિને રોગો થવાની સંભાવના વધારે હોય, અથવા તો તે જે કાંઈ ખોરાક ખાય તે બરાબર પચે નહીં, તે ન પચેલો ખોરાક સડે, તે ન પચેલો ખોરાક અંદર ટોક્સિન પેદા કરે, જેને આપણે કાચો આમ પણ કહીએ છીએ, જેને કારણે તેને ગેસ, અપચો, શરીરના સાંધાના દુખાવા, માથાનો દુખાવો, કોલેસ્ટ્રોલ, ડાયાબિટીસ, બ્લડ પ્રેશર વગેરેની બીમારી થાય. આયુર્વેદિકનું આખું સાયન્સ જઠરાગ્નિ તથા કફ, પિત્ત અને વાતની સમ અવસ્થા પર રચાયેલું છે. જે વ્યક્તિની જઠરાગ્નિ ધીરે ધીરે મંદ થતી જાય તે વ્યક્તિ ધીરે ધીરે મૃત્યુ તરફ આગળ ધકેલાતો જાય. જે વ્યક્તિની જઠરાગ્નિ મંદ છે અથવા તો વિષમ સ્થિતિમાં છે તે વ્યક્તિએ ખાસ કરી એક ચપટી સૂંઠ તથા અડધી ચમચી ઘી મિક્સ કરી ગરમ પાણીમાં નાખીને સવારે ભૂખ્યા પેટે પી જવાથી ફાયદો થાય. તે પીધા પછી ભૂખ લાગે ત્યારે ખાવો. આમ કરવા છતાં પણ જો કે એ અગ્નિ પ્રદીપ ન થાય તો તમે યવક્ષાર એડ કરી શકો છો. યવક્ષાર તે આલ્કલાઇન ગુણો ધરાવે છે, તે જઠરાગ્નિને તેજ કરવાનું કામ કરે છે, પરંતુ તે બહુ લાંબો સમય સુધી લેવા નહીં, કારણ કે તે નપુંસકતા પેદા કરે. આપણા ઘરમાં જ આપણા રસોડામાં ઘણી બધી વસ્તુ છે જે તમારા જઠરાગ્નિને તેજ કરવાનું કામ કરે, એટલે કે તેને દીપન અથવા પાચનમાં વધારો કરે. દાખલા તરીકે આદું, સૂંઠ, લસણ, અજમો, જીરું, ફુદીનો, ધાણા, કોથમીર, ગરમ મસાલા, લીંબુ, મધ, મેથી, મરચું, સંચળ, ઘી વગેરે વગેરે. આપણે જ્યારે લગ્ન સમારંભમાં જઈએ છીએ ત્યારે આપણને ભૂખ લાગે તે માટે પહેલાં સૂપ પીરસવામાં આવે છે. તે સૂપથી અંદર ઉકાળેલા શાકભાજીની સાથે ઉપરના તમામ તત્વો હોય. જેનો જઠરાગ્નિ મંદ હોય તેવા વ્યક્તિને ઘી અને સૂંઠ લેવાનો ફાયદો થાય. ઘી તમારી જઠરાગ્નિને પ્રદીપ્ત કરવાનું કામ કરે તથા પિત્ત પ્રકૃતિને સમ અવસ્થામાં રાખવાનું કામ કરે. ઘી વાત અને પિત્ત બંને પ્રકૃતિ ઉપર કામ કરે. આ ઉપરાંત નિયમિત કસરત, મેડિટેશન, શવાસન કરો, મન શાંત રાખો, પૂરતી ઊંઘ લો તો તમારો જઠરાગ્નિ બરોબર અવસ્થામાં રહે. જે વ્યક્તિની કફ પ્રકૃતિ હોય તેની જઠરાગ્નિ મંદ હોય તો તેને પંચકર્મની અંદર વમન ક્રિયા કરવામાં આવે છે. જે વ્યક્તિની જઠરાગ્નિ તેજ હોય તે વ્યક્તિને પંચકર્મની અંદર વિરેચન ક્રિયા કરાવવામાં આવે છે. જે વ્યક્તિની જઠરાગ્નિ વિષમ અવસ્થામાં હોય તથા તેની વાત પ્રકૃતિ હોય તો તે વ્યક્તિને બસ્તી એટલે કે એનેમા આપવામાં આવે છે. પંચકર્મની તથા આયુર્વેદિકની તમામ સારવાર આયુર્વેદિક ડૉક્ટરની દેખરેખ નીચે કરવી. કઈ વ્યક્તિને કયું પંચકર્મ અનુકૂળ આવશે તે ડૉક્ટર જ નક્કી કરે. જય શ્રી કૃષ્ણ. તો હવે આપણે જઠરાગ્નિ મંદ છે, તેજ છે જાણી લીધું છે, તો આપણે એ પ્રમાણે આપણા ખોરાકમાં સુધારા વધારા કરીશું. નમસ્કાર.